सौराष्ट्रेवा पटेल समाज अहमदाबाद आयोजित महासंमेलन नवा वरायला भाजप प्रदेश प्रमुख आणि समाज मंत्रीश्री सन्मान समारोह आणि मा खोडल मा अन्नपूर्णा आरती कार्यक्रम मंच पर उपस्थित केंद्रीय मंत्री श्री मनसुख भाई मांडविया प्रदेश प्रमुख श्री जगदीश भाई विश्वकर्मा मारा साथी मंत्री श्री जीतू जीतूभ वाघाणी भाई वेकरिया श्री कमलेश भाई पटेल सांसद श्री नरहरी भाई अमीन श्री भरत भाई सुतरिया मारा साथी धारसभ्य श्री कंचनबेन रादडिया श्री महेश भाई कसवाला શ્રી જયેશભાઈ રાદડીયા શ્રી જનકભાઈ દડાવીયા નવનિયુક્ત ભાજપ પ્રદેશ મહામંત્રી શ્રી પ્રશાંતભાઈ કોરાટ સૌરાષ્ટ્ર પર પૂર્વ ઉપપ્રમુખ શ્રી ગોર્ધનભાઈ ઝડપિયા પૂર્વ ધારાસભ્ય અને મંત્રી શ્રી વલ્લભભાઈ કાકડીયા શ્રી રવજીભાઈ વસાણી શ્રી મગનભાઈ રામાણી શ્રી દિલીપભાઈ કોઠિયા શ્રીમતી લીલાબેન અંકોલિયા શ્રી પરસોત્તમભાઈ ગેવરિયા કાળુભાઈ ઝાલાવાડિયા શ્રી પિયુષભાઈ પટેલ શ્રી વીપી પટેલ શ્રી પરેશભાઈ લાખાણી શ્રી પરેશભાઈ ડોબરિયા શ્રી દિનેશભાઈ સાયાણી શ્રી હર્ષદભાઈ બલ્લર શ્રી હરીશભાઈ વસાણી આમંત્રિત સર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે ઘણી બધી તાલીઓ તમે પાડી પાડીને થાક્યા હશો હવે પણ લાંબા સમય અને લાંબા જ્યારે જ્યારે સમાજ નું કોઈ ફંક્શન હોય એટલે સમય વધારે જાય એટલે હવે બધાને લાંબા સમય માટે અનુકૂળતાઓ ઓછી હોય પણ અમે પણ પ્રયત્ન એવો કરીએ કે ભાઈ ટાઈમે પહોંચી જઈએ પણ ક્યાંક ને ક્યાંક બધે સવારથી કાર્યક્રમ ચાલે તો સાંજ સુધી જતા જતા હજુ આના પછી એક જવાનું છે પણ આપણે બધા સાથે છીએ એનો આનંદ છે અને એટલે આવવાનું મન થાય આમ કોર્પોરેશન અમદાવાદ કોર્પોરેશન હું વધારે યાદ કરવા માંગુ છું એટલા માટે કે લેવા પટેલ સમાજ સાથે મારે એકદમ નિકટનો સંબંધ જો થયો હોય તો એ કોર્પોરેશનના હિસાબે કોર્પોરેશનમાં હું જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યો ત્યારે જે કામો કરવાના આયા મારા ભાગે તો એ વધારે આ પૂર્વ પટ્ટામાં કામો કરવાના આવ્યા અને બિલ્ડર એસોસિએશનના બધા મિત્રોના અવડાના હિસાબે થોડા પરિચય વધારે થયા કે ક્યાંક ને ક્યાંક કામ એમને પડે તો એક તો મને મળવાનું ઈઝી અને સમજણ વાળું કામ હોય એટલે એ કામ કરવા મને એ ઈઝી પડે એટલે તમારું કામ એ ઝડપથી થાય એટલે એ રીતે નાતો થયો અને આજે અહીંયા આગાડી વિશાળ સંમેલન અને વિશાળ સંમેલનમાં નવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ અને સૌ પાટીદાર સમાજના જેટલા અહીંયા મંત્રીશ્રીઓ બન્યા છે એ બધાના બહુમાનનો આજનો કાર્યક્રમ એ ખૂબ આજે સંખ્યા જે પ્રમાણે છે એ જોતા આપણને એમ લાગે કે ના ખરેખર દરેકે દરેક જણે એક પાર્ટી તરીકે અને સરકાર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું કાર્યક્રમ મારા લાઈફમાં પહેલી વખત આવો જોયો છે કાર્યક્રમ કે આટલો મોટો વિશાળ કાર્યક્રમ થયો હોય વિશ્વ નેતા ને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌના સાથ સૌના વિકાસ સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રણ આપણને આપ્યો છે સૌ સમાજો સાથે મળીને આગળ વધે તો કેટલી સ્પીડ અને સ્કેલનો વિકાસ થાય તેનું આગું દ્રષ્ટાંત આપ સૌ આટલી વિશાળ ઉપસ્થિતિ પૂરી પાડે છે આપણા નવા નિમાયેલા ભાજપના પ્રદેશ પ્રમુખ રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રીશ્રીઓના અભિવાદન સમારોહ અને માં ખોડલ અને માં અન્નપૂર્ણાની મહાઆરતી સમગ્ર સમાજનો ઉમંગ ઉત્સવ બન્યો છે વડાપ્રધાન શ્રી કહે છે કે સમાજ એવું વટ વૃક્ષ છે કે તેના મૂળમાં સંસ્કાર અને તેની ડાળીઓમાં વિકાસ વિસ્તરેલો છે પટેલ સમાજ હંમેશા સેવા સમર્પણ અને સહયોગના સિદ્ધાંત પર ચાલનારો સમાજ છે અમદાવાદના આંગણે યોજાયેલું આ ભવ્ય મહાસંમેલન એકતા સંસ્કાર સંઘર્ષ અને સફળતાની જીવંત પરંપરાનો ઉત્સવ પણ છે પટેલ સમાજ એટલે માત્ર એક જાતિ નહીં પણ મહેનત સ્વાભિમાન અને રાષ્ટ્ર નિર્માણનું પ્રતીક છે પોતાના પરિશ્રમનો પરસેવો વહાવીને દેશ વિદેશમાં ઉદ્યોગ ઉભા કરીને સહકાર આંદોલન સ્ટાર્ટઅપ સુધી ગૌરવ અપાવ્યું છે માટી માટી સાથે જોડાયેલા રહીને પણ વિશ્વ સાથે સ્પર્ધા કેવી રીતે કરી શકાય તે સૌ પટેલ પરિવારોએ દેશ અને દુનિયાને બતાવ્યું છે આપણે સૌ તો

રોજગારીના ક્ષેત્રમાં સમાજના દરેક વર્ગને સમાન તક મળે તે આપણી પ્રાથમિકતા રહી છે તમે સૌએ જે રીતે સમાજને એકતાના તાંત બાંધવાનું કામ કર્યું છે તે પ્રશંસનીય છે આજે અહીં અમારા સૌનું જે સન્માન કર્યું છે તે માટે સમગ્ર સમાજનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કરું છું સમાજના વિકાસના દરેક કાર્યમાં અમારી સરકાર તમારી સાથે ખભો ખભો મિલાવીને રહેશે તેવો વિશ્વાસ પણ આપું છું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે સંસ્થાઓ સરકાર અને સામાન્ય નાગરિક ત્રણે સાથે કામ કરે અને પર્યાવરણ માટે જવાબદાર બને ત્યારે જ વિકાસને ગતિ મળે છે વડાપ્રધાનશ્રીએ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ગ્રીન ગ્રોથ સાથેના વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો નો સંકલ્પ કર્યો છે હવે આ ગ્રીન ગ્રોથ માટે

विकसित भारत माटे विकसित आत्मनिर्भर गुजरात बनाव मा सब समाज को लिए साथ में आगे है बढ़ते जाना मंत्र थी सब साथे मड़ी ने कर्तव्यरत रहिए एज अपेक्षा साथे विरमू छू भारत माता की जय वंदे मातरम जय जय गरवी गुजरात आभार मान्य मुख्यमंत्री श्री ना प्रासंगिक अध्यक्षीय प्रवचन ने अपने सब झीलियों એમના પ્રવચનની અંદર કેટલીક ટકોર પણ છે અને સમાજને આગળ વધવા માટેનો એક સંદેશ પણ છે